ચલો ગાઈઝ, મારા મમ્મી લાડવાની તૈયારી કરવા માંડ્યા છે, કેમ કે મારે યુટ્યુબનું બીજું પેમેન્ટ આવી ગયું છે, તો એની ખુશીમાં ચૂરમાના લડ્ડુ બનાવે છે. તેલ ગરમ મૂક્યું, પછી એમાં ગોળ નાખ્યો છે, પછી એની ચાસણી લાવવાની છે. હમણાં મારા મમ્મી લડ્ડુ બનાવવા માંડ્યા છે. તમારે લોકોને ખાવા હોય તો આવી જજો ફટાફટ. તમને લોકોને બધાને પણ પાર્ટી આપી દઉં. આમાં કાજુ પડ્યા જો, દ્રાક્ષ પડી,
પણ તળાઈ જશે જરીક થઈ ગયો છે. કોક મોળા ખાતા કોણ છે થોડા ખબર છે?
સેજ એવા મોળા થતા.
હા, મોળા લસપસતાય નહોતા. મને તો
હવે સરસ બનાવશે, કેમ કે મારું બીજું પેમેન્ટ આવી ગયું છે, એની ખુશીમાં લડ્ડુ બનાવે છે.
આંસુ લાવી દે મારા હાથમાં. આંસુ નીચે બે કપડાં લઈ લઈશ.
હમણાં ફટાફટ આવી જાય કા?
એકવાર ગરમ થાય એટલે પૂરું.
ગોળ નથી નાખવો હવે?
હું વિચાર નથી બહુ નાખવો.
થોડોક નાખી દે ને, ગળા થાય મજા આવે.
પછી પછી સાસણી થાય, સાસણી એકવાર ઠરતી.
ખખના બી લાવે.
મને ધરવા જાય છે તો પણ ભગવાનને ધરવા પડે ને, રાંધવી પડે, પ્રસાદી કહેવાય. સારા સુકરના લાડવા.
ભગવાનને તો બધું જ ધરવાનું હોય. મિષ્ટાન બનાવીએ પેલા ભગવાનને ધરવાનું હોય. ચલો, તમે બધા જ વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, તો તમને લોકોને બતાવીશ કે અમે લોકોએ કેવા લાડવા બનાવ્યા, યુટ્યુબનું પહેલું પેમેન્ટ આવ્યું એનું અને કેટલું પેમેન્ટ આવ્યું એ પણ તમને લોકોને બતાવીશ. ઓકે, ચાસણી બનીને આવી ગઈ છે, કમ્પ્લીટ થઈ ગઈ છે. ક્રશ પણ કરી નાખ્યું છે. ઠરી ન જાય મમ્મી, દાસતી નહીં.
આ થોડા મમરા લાડવા છે.
ભલે ને.
મમરા લાડવા ઠરવાના છે.
આનો ઠરે.
આને કાંઈ ન લાડવા વાળવા મળવાનું હોય, ઠરી જાય એમ તો અડધું લાડવા હોય. આને એવું કાંઈ ન હોય.
મને તો બહુ ભાવે ચૂરમાના લાડવા.
એમ તો કે જયારે મન થાય તે મમ્મીને ઘેર વહી આવો.
હમ તો મારા મમ્મી જ બનાવી દે લડ્ડુ હો.
એમ તો કે જયારે ખાવ મેલાને વિચાર હતો ફોન કરો.
મારા મમ્મી જ લડ્ડુ બનાવે. ફોન કરજે.
લસ પસતા બારા થવા
લચપચતા લડ્ડુ બનાવી નાખ્યા છે ખુશીમાં ને ખુશીમાં.
તે કીધું મેં.
કાજુ બદામ ક્રશ કરી નાખ્યું છે મમતા બેને. મસ્ત બનશે. આ મમ્મી કેવું લાગે ખબર? આમ જો તો થાબડી ઓલું હોય ને, પપ્પા મામા પપ્પા નો મંગાવે.
સાંભળી સાંભળી
હા, કાજુ બદામ.
ખ ખ ના બી તને તોડવાનું કીધું બીસ
ખો ખો ના બી, ખસ ખસ ના બી કે મમ્મી, ખસ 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 ના બી, ખો ખો ના.
ચડવા જ દેવું પડશે મંગળવાર દો.
ચલો ગાઈસ, લડ્ડુ બની ગયા છે ફાઇનલી.
અચ્છા, ખ ખ ના બી
લસપસતા લડ્ડુ બની ગયા છે. અહીંયા મારા મમ્મી લડ્ડુ બનાવે છે. બહુ લસપસતા બને.
આ ખારા લાગે, મીઠા લાગે ખાવામાં.
મીઠા લડ્ડુ લસપસતા. અને આ છે ખસખસના બિયા. એ બિયા નાખવાના, ઉપર વેરવાના, સ્વાદ આવે. બહુ મોટા લડ્ડુ બનાવે મારા મમ્મી.
ઓલું પેપર લઈ જ જાતો
કયું?
કાચ પે ઓલું ગેસ પાસે પડ્યું
ચલો પેપર લઈ આવું.
એને માથે મૂકી દે લાડવા, અસલ થઈ જાય, રેડી જા.
ચલો ગાઈસ, ફાઇનલી લડ્ડુ થઈ ગયા છે કમ્પ્લીટ. તમને લોકોને બતાવું, તમે લોકો જોઈ શકો છો, મસ્ત ચૂરમાના લડ્ડુ લસપસતા કમ્પ્લીટ થઈ ગયા છે. તો હા, મારો યુટ્યુબનું બીજું પેમેન્ટ ફાઇનલી આવી ગયું છે, તો એની ખુશીમાં લડ્ડુ બનાવી નાખ્યા છે. જો તમારે લોકોને બધાને ખાવા હોય તો આવી જજો. અને હા, જો તમે લોકોને કન્ટિન્યુ બ્લોગમાં જ બન્યા રહેજો, તમને લોકોને હજુ પેમેન્ટ બતાવીશ કેટલું આવ્યું અને કઈ રીતના આવે છે, કઈ રીતના આપણે બધું શું કહેવાય, બધું વિડીયો કઈ રીતના અપલોડ કરવું, બ્લોગ કઈ રીતના અપલોડ કરવું, એ પણ તમને લોકોને બધાને કહીશ. ઓકે, તો કન્ટિન્યુ બ્લોગમાં જ બન્યા રહેજો. ઓકે.
હેલો ગાઈસ, તો ફાઇનલી મારા યુટ્યુબનું બીજું પેમેન્ટ આવી ગયું છે. તમે લોકો જોઈ રહ્યા છો, આ મારું યુટ્યુબનું બીજું પેમેન્ટ છે. તમને તો આમ કુલ તો નહીં કહી શકું કે એટલા છે, બટ તમે લોકો જોઈ શકો છો, આ બધા જ મારા યુટ્યુબનું પેમેન્ટ છે. તો પહેલું પેમેન્ટ હતું એ તો તમને લોકોને કીધું હતું કે અંદાજિત આ વસ્તુ આવી જાય મોબાઈલ, એટલું પેમેન્ટ હતું. ને આ બીજું પેમેન્ટ છે એ તો કેવો અંદાજ મારું, એ પણ મોબાઈલનો જ અંદાજ મારું છું કે એક મોબાઈલ આવી જાય એન્ડ્રોઈડ, એટલું પેમેન્ટ આવેલું છે. બીજું પેમેન્ટ બી મારું પહેલાં પેમેન્ટ કરતાં બીજું પેમેન્ટ બેસ્ટ આવ્યું છે. કા મમ્મી? પહેલું પેમેન્ટ થોડુંક ઓછું આવ્યું હતું, બીજું પેમેન્ટ સારું આવેલું છે. તો તમે લોકો સપોર્ટ કરો એન્ડ તમે લોકો મારો બ્લોગ જોવો છો તો વધુમાં વધુ શેર કરજો. કાકા, મામા, ભાઈ, ભાભી બધાને શેર કરજો તો મારે સપોર્ટ રહે અને આવીને આવું પેમેન્ટ મને મળ્યા રાખે. તો બધાનો સપોર્ટ જોવે તો બધા સપોર્ટ કરજો. અને હા, તમને લોકો તમે લોકો એમ કહેતા હતા કે કઈ રીતના પેમેન્ટ મળે, તો એમાં ડેઈલીના વ્લોગ મૂકવા પડે અને વ્લોગ કોપીરાઇટ ન થવા જોવે. ગમે ના તમે લોકો ફરવા જાઓ, આ તે વગેરે વગેરે બધે ત્યાં વિડીયો બનાવવાનો, એમાં એડિટ કરવાનો, જોઈન્ટ કરવાનો, એવી રીતના બનાવવાનું. ચલો, તમને લોકોને બધું જ કહું છું, બટ તમે લોકો બ્લોગમાં બન્યા રહેજો અને તમે લોકો પેમેન્ટ જોઈ શકો છો. આ મારા યુટ્યુબનું બીજું પેમેન્ટ છે. ઓકે, ચલો, તો તમને લોકોને મેં કીધું કે કઈ રીતના પેમેન્ટ આવે, કે આપણે બ્લોગ બનાવવાના, લોંગ બ્લોગ બનાવવાના, પહેલાં તો ચેનલ બનાવવાની સારી, સારું નામ રાખવાનું, પછી એને ગમે એને તમે લોકો ફરવા જાઓ તો કટકા કટકા બ્લોગ બનાવવાના, એને કટકા હોય એને જોઈન્ટ કરવાના, એડિટ કરવાના, સારી થંબનેલ બનાવવાની અને જોઈન્ટ કરીને મૂકવાની. એ રીતના આપણે ફ્રેન્ડ સર્કલ વધે એન્ડ શું કે સબસ્ક્રાઈબર વધે એન્ડ બધા આપણને સપોર્ટ કરે, એ રીતના સપોર્ટ થાય. ને એના બધાના સપોર્ટથી મારે અત્યારે એક લાખ અને ચોવીસ હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે, કેમ કે બહુ બધા સારો સપોર્ટ કરે છે. સબસ્ક્રાઈબર બી સારા આવે છે એન્ડ વ્યૂઝ બી સારા આવે છે. હજુ વ્યૂઝ સારા આવે છે, એનાથી મારે બેસ્ટ વ્યૂઝ જોવે છે. તમે લોકો બધા સપોર્ટ કરો તો સારામાં સારા વ્યૂઝ આવે. અત્યારે બી સારા જ આવે છે, પણ એનાથી વધારે સારા આવે એવી તમે લોકો બધા મને સપોર્ટ કરો, હેલ્પ કરો, હેલ્પફુલ બનો. બસ એ જ જોવે છે કે આ પહેલું પેમેન્ટ આવ્યું એ મેં મહેનત કરીને તમે લોકોએ મને સપોર્ટ કર્યો તો પહેલું પેમેન્ટ સારું આવ્યું. પછી એનાથી મેં વધારે સપોર્ટ કર્યો, એનાથી વધારે તમે લોકોએ બી મને સાથ આપ્યો તો એનાથી સારું પેમેન્ટ આવ્યું બીજું પેમેન્ટ. હવે ત્રીજું પેમેન્ટ કેવું આવે એ આપણે લોકોને જોવું હોય, તમે લોકો કેવો સપોર્ટ કરો છો એ સપોર્ટ પ્રમાણે ખબર પડશે કે તમે લોકોએ કેવો સપોર્ટ કર્યો, એ પ્રમાણે મારું ત્રીજું પેમેન્ટ પણ સારું આવશે. મને એવું છે કે પહેલું પેમેન્ટ અને બીજું પેમેન્ટ કરતાં ત્રીજું પેમેન્ટ બેસ્ટ મળશે એવું લાગે છે. તો તમે લોકો મને સારો સપોર્ટ કરશો તો મને સારું પેમેન્ટ મળશે. તો તમે લોકો પ્લીઝ સારો સપોર્ટ બધા કરો. અને હા, તમે મારો વ્લોગ ડેઈલી જોવો છો તો બધાને તમારો ફેમિલી, ફ્રેન્ડ સર્કલ, બધાને ફેમિલી બધાને શેર કરી દો મારો બ્લોગ. અને હા, તમે લોકો બ્લોગ શેર કરો છો અને તમે લોકો કમેન્ટ કરો છો તો કમેન્ટનો બધાને હું રિપ્લાય આપું છું. તમે લોકો જોજો, ગમે તમે લોકો ક્વેશ્ચન કરો એનો આન્સર તમને લોકોને બધાને હું આપું છું. કે તમે લોકો પૂછો છો કે શું દીદી તમે ક્યાં રહો છો, તમે શું કરો છો, તમે શું કામ કરો છો, તમે બહુ બધા ક્વેશ્ચન મેં ન વિચાર્યું એવા પણ તમે લોકો ક્વેશ્ચન કરશો, બટ એનો રિપ્લાય હું આપું છું, કેમ કે તમે લોકો મને સારો સપોર્ટ કરો છો એટલા માટે તમને બેસ્ટ રિપ્લાય પણ આન્સર બી આપું છું. કંઈ નહીં, તમે લોકો મને સારો સપોર્ટ કરો, બસ એ જ જોવે છે. જે મારું બીજું પેમેન્ટ બેસ્ટ આવ્યું એમ મારે ત્રીજું પેમેન્ટ પણ બેસ્ટ જોવે છે. અને હા, આમાં એક નિયમ છે કે તમને લોકોને હું ક્લિયર પેમેન્ટ તો ન કહી શકું, બટ પેમેન્ટ સારું આવ્યું છે. એક આપણે સારો મસ્ત બેસ્ટ મોબાઈલ આવી જાય એવું પેમેન્ટ આવ્યું છે. પહેલાં તો મેં તમને નહોતું કીધું કે સારો એક આઈફોન આવી જાય એવું પેમેન્ટ આવ્યું હતું, બટ આ વખતે પણ સારું પેમેન્ટ આવેલું છે કે સારું જે પહેલું પેમેન્ટ હતું એનાથી બેસ્ટ પેમેન્ટ આવેલું છે બીજું પેમેન્ટ. હવે હું વિચાર કરું છું કે બે પહેલું પેમેન્ટ બીજું પેમેન્ટ કરતાં ત્રીજું પેમેન્ટ એની કરતાં બી બેસ્ટ આવે, જો તમે લોકો સારો સપોર્ટ કરશો તો. તો બસ મારે બધાને તમારા સપોર્ટ જ જોવે છે બધાનો. તમે લોકો સારો સપોર્ટ કરો. સપોર્ટમાં તો શું છે, તમે લોકો કહેતા શું સપોર્ટ કરે દીદી, એવો બી ક્વેશ્ચન છે. સપોર્ટમાં તો શું, શેર કરો મારો બ્લોગ વધુમાં વધુ. તમે એક બ્લોગ જોવો છો મારો તો પાંચ જણાને શેર કરો, દસને ન કરો તો કાંઈ નહીં, મિનિમમ પાંચ જણાને તો શેર કરો. તો પાંચ જણા શેર કરશો પાંચસો વ્યૂ મળશે ને મને. એ રીતના જેમ તમે લોકો શેર કરશો એમ મને સપોર્ટ મળશે. તો બસ કંઈ નહીં, બધાને શેર કરી દો. અને તમે લોકો કહેતા હશો કે દીદી તમે ક્યાં બેઠા છો એવી કમેન્ટ કરશો, તો મારા મમ્મીના ઘરે આવેલી છું અને બાલ્કનીમાં બેઠી છું ને બસ મારું અહીંયા જ મારા મમ્મીના ઘરે આવી અને મેં જોયું ને અકાઉન્ટમાં તો મેં પેમેન્ટ આવેલું હતું, તો મારા મમ્મીના ઘરે આવી અને અહીંયા જ પેમેન્ટ આવ્યું. તો મેં કીધું કે નહીં લાય અહીંયા જ બ્લોગ બનાવી લેવા દે, અહીંયા બ્લોગ બનાવીને શેર કરી દો કે તમને લોકોને ખબર પડે કે ખ્યાલ આવે કે બીજું પેમેન્ટ બી કુંજુને આવી ગયું છે ફાઇનલી. તો કંઈ નહીં, બધા સારો સપોર્ટ કરો, બસ મારે બધાની સપોર્ટની જરૂર છે. કેમ કે મારું ત્રીજું પેમેન્ટ આવે તો ત્રીજું પેમેન્ટ કેવું આવે તમારે લોકોને જોવું હોય તો હું તમને લોકોને યાદ કરીશ કે જ્યારે આપણે પહેલું પેમેન્ટનો બ્લોગ બનાવ્યો હતો, બીજું પેમેન્ટનો બ્લોગ બનાવ્યો અને ત્રીજું પેમેન્ટ કેવું આવ્યું. અને હા, તમે લોકો અમે જેટલો કમેન્ટ્સ કરશો એ પણ હું નામ લઈશ કે આ ભાઈ આ બેને જે ફલાણા જે હોય એ નામ લઈશ ને કહીશ કે મારું બીજું પેમેન્ટ હતું એમાં એને સારી કમેન્ટ કરી હતી, એમાં જેમ ત્રીજું પેમેન્ટ આવશે એમાં બ્લોગ બનાવીશ, એમાં બી હું નામ લઈશ કે સારો સપોર્ટ મને કર્યો હતો કે બસ બસ બધા સપોર્ટ કરો એ આશા રાખું છું. એન્ડ બસ એ જ તે, અને હું વ્લોગ બનાવ્યા રાખીશ, તમે લોકો જોયા રાખજો. કંઈક ને કંઈક નવીન ને નવીન મારા વ્લોગ આવ્યા કરશે, તો બસ તમે લોકો જોયા કરજો. અને હા, તમને લોકોને મારો આ વ્લોગ કેવો લાગ્યો અને મારો પેમેન્ટનો વ્લોગ કેવો લાગ્યો બધા કમેન્ટ કરજો. અને હા, તમને એનો પણ હું રિપ્લાય બી આપીશ કે કે શું છે, તમે લોકો જે પણ ક્વેશ્ચન કરશો એનો આન્સર પણ મળી જશે. હા, તો ચલો કાંઈ નહીં, આપણે બીજો ત્રીજું પેમેન્ટ કેવું આવે એ આપણે હવે મહેનત કરવાની છે ત્રીજા પેમેન્ટની. તો ચલો કંઈ નહીં, આપણે નેક્સ્ટ બ્લોગમાં મળ્યા. અને પ્લીઝ ગાઈઝ, બધા સપોર્ટ કરો અને વધુમાં વધુ બ્લોગ શેર કરજો. જય માતાજી.